નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે સરસ મજાની સાડીઓનું કલેક્શન અને મેટ્રો કેટલોગની સરસ મજાની સાડી રહેવાની છે. અંદર તમે જોઈ શકો છો, બોર્ડર બી કેટલી સરસ મજાની આપેલી છે અને ડિઝાઇનની વાત કરીએ, એકદમ ગજબની ડિઝાઇન આપેલી છે. આખો પીસ આપણે ઓપન કરીને બતાવવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોમાં બધી જ માહિતી તમને મળી જવાની છે. કેટલું સરસ મજાનું મટીરિયલ રહેવાનું છે, ડિઝાઇન કેટલી સરસ મજાની મળવાની છે તમને અને સાડી પહેરવાથી કેટલી સરસ મજાની સાડી લાગવાની છે. તો મનગમતા સાડીનો હજુ સુધી સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીનશોટ મોકલી આપજો. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન છે રહેવાનું છે. અને મટીરિયલની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ મટીરિયલ અને મુલાયમ મટીરિયલ તમને મળી જવાનું છે. બોર્ડરનું ફિનિશિંગનું કામ તમે જોઈ શકો છો અને સાડીનો રેટ બી બતાવવાનો છું. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે એક પીસ પહેલાં ઓપન કરીને બતાવીએ, અંદરની ડિઝાઇન કેવી રહેવાની છે, બ્લાઉઝ પીસ કેવું રહેવાનું છે, તો પાલવ કેવો રહેવાનો છે, બધી જ માહિતી તમને આપવાનો છું વિડીયોનામાં. તમે જોઈ શકો છો આગળ ફ્લાવર પ્રિન્ટ બી કેટલા સરસ મજાના આપેલા છે અને પાલવની વાત કરીએ તો પાલવ આ રીતનો તમને મળી જવાનો છે. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે અમારા નંબર ઉપરથી કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની ડિઝાઇન, અંદરની ડિઝાઇન કેવી રહેવાની છે, ઉપર પેનલમાં ડિઝાઇન કેટલી સરસ મજાની રહેવાની છે, નીચે પેનલમાં કેવી ડિઝાઇન રહેવાની છે, બધી જ માહિતી તમને વિડીયોના અંત સુધી મળી જવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન પણ જોવા મળી શકે છે અને દરેક નવા નવા વિડીયો જોવા મળી શકે છે. કલર તમને બતાવવાનો છું તો બધા જ કલર તમને એક એકથી ચડિયાતા કલર મળી જવાના છે. કેટલા મનગમતા સાડીના કલર તમને બતાવવાનો છું. જે કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. સાડીના રેટની વાત કરીએ તો 790 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવો અને અમારા કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ પણ કરી શકો છો. કેટલા સરસ મજાના ગજબના કલર બતાવ્યા છે, એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેવાનો રહેશે, ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અને તમારા ઘર સુધી સાડી મેળવી લેવાની છે. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર છે. તો જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવો. 790 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો. તો નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને Subscribe નથી કરી તો Subscribe કરજો, Like કરજો, Comment કરજો. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.